ભરૂચમાં ગતરોજ મધ્યરાત્રિથી શરૂ થયેલા ધોધમાર વરસાદના કારણે ભરૂચ શહેર અને તાલુકાઓમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે ભારે વરસાદના કારણે લોકોના જનજીવન પર પણ અસર વર્તાય છે. ભરૂચ જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. હવામાન વિભાગે આપેલી આગાહી મુજબ વરસાદી સિસ્ટમ સક્રિય થતા સમગ્ર દક્ષિણમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ભરૂચ જિલ્લામાં ગતરોજ મધ્યરાત્રિથી શરૂ થયેલા ભારે વરસાદના કારણે ચારે તરફ પાણી જ પાણી કરી દીધા છે. શહેર જિલ્લામાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે શહેરમાં કુરજા ચાર રસ્તા, પીરકાઠી, છીપવાડ, સેવાશ્રમ સહિતના અનેક વિસ્તારો અને સોસાયટીઓમાં પાણી ભરાઈ જવાના કારણે લોકો મુશ્કેલીઓમાં મુકાયા છે. અવિરત વરસી રહેલા ભારે વરસાદના કારણે જનજીવન પર પણ અસરો જોવા મળી રહી છે. Tahelka news સાથે અવ્વી સૈયદ, ભરૂચ.
Okay, start.
આજે સવારે 4 વાગ્યાથી વહેલા ભરૂચ જિલ્લાના ખૂબ જ હેવી રેઇન જોવા મળ્યો. ખાસ કરીને હાંસોટ તાલુકા, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ અને અંકલેશ્વર એમાં ખૂબ વધારે હેવી 4થી 8ના સમયમાં વરસાદ રહ્યો. 8 વાગ્યા બાદ ભરૂચ તાલુકાનો ખૂબ વધારે વરસાદ રહ્યો છે અને હાલ જંબુસરમાં વરસાદ વધારે જોવા મળી રહ્યો છે. આ સ્થિતિને જોતા, કેમ કે જંબુસર, આમોદ વગેરેમાં ઓછો વરસાદ હોવાથી 3 તાલુકાઓમાં અમે સ્કૂલ ચાલુ રખાવી. ત્યાં પણ અમે લોકલ લેવલ ઉપર છૂટ આપી છે કે જ્યાં વધારે પાણી દેખાય, વરસાદ દેખાય તો ત્યાં રજા રાખી શકાય. બાકીના તમામ તાલુકાઓમાં અમે શાળા, કોલેજો, આઈટીઆઈ, આંગણવાડી તમામ પ્રકારના શિક્ષણ કાર્યને આજે અમે રજા આપેલી છે. એ ઉપરાંત ભરૂચ સિટીના વિસ્તારોમાં પાણીના ભરાવાના પ્રશ્નો આ વખતે અમે અત્યારે જોઈ રહ્યા છે, તો એની પણ અમારી ટીમ ફિલ્ડ ઉપર છે. ઇન્દિરાનગર વિસ્તારમાં ને એમાં પણ અમે થોડું એડવાન્સ લોકોને થોડા ત્યાંથી શિફ્ટ કરી અને થોડી ઊંચી જગ્યામાં લઈ લીધા છે. અને હાલ વરસાદ રોકાયો છે એટલે એવી અપેક્ષા છે કે એકાદ બે કલાકમાં પાછું પાણી ઘણું નીચે ઉતરી જશે. અમારા તાલુકા વાઇઝ જે ફ્લડના નોડલ અમે રાખેલા છે, તમામ નોડલ ઓફિસર્સ હાલ તાલુકામાં છે અને મોનિટર કરી રહ્યા છે. By and large the condition is under control, the situation is under control. ફક્ત અમુક વિસ્તારોમાં જે હેવી પાણી જે જોવા મળી રહ્યા છે, that also એવું નથી કે ખૂબ વધારે જેને કહી શકાય, પરંતુ ત્યાં વાહન વ્યવહારને બધું જે ડિસ્ટર્બ થઈ રહ્યું છે સિટીના વિસ્તારમાં, એ બધા વિસ્તારોમાં અમે પાણી ઝડપથી નિકાલ થાય એ પ્રકારનું આયોજન આખી ટીમ કરી રહી છે.